સુરત શહેરની આર્થિક ગુના નિવારણ શાખાએ ઊંચા વળતરની લાલચ આપી અને રોકાણકારો સાથે લગભગ 1 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરનાર શાહ દંપતીની ધરપકડ કરી લીધી છે. આ કેસના મુખ્ય આરોપીઓ પર લોભામણી સ્કીમોથી 98.50 લાખની ઠગાઈનો કેસ છે અને અગાઉ તેની ધરપકડ સીઆઈડી crime દ્વારા કરવામાં આવી હતી. આ દંપતી જેલમાં હતા અને આરોપીઓનો કબજો સબજેલમાંથી મેળવીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં તેમના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા. તો ઇકોસેલ આ દંપતીના ગુનાની મોડસ ઓપરેન્ડી અને અન્ય ભોગ બનનાર રોકાણકારો અંગે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. લોભામણી સ્કીમોની 98 લાખની ઠગાઈ કરનાર શાહ દંપતીની ધરપકડ કરવામાં આવી છે.
અત્રે એક અરજી મળેલી, જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરી એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક fraud આચરવામાં આવ્યું હતું, જેની અંદર કુલ 8 વ્યક્તિઓના નાણાં ફસાઈ ગયા છે, જેની અંદર કુલ 98 લાખ આસપાસની રકમનું fraud થયેલ છે. અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે, જે લાજપોર જેલની અંદર હોય, જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી શરૂ છે.